સંઘવી સાહેબનું શહેર નવા વર્ષના પ્રથમ દિવસે બન્યું લોહિયાળ. ડિંડોલીમાં રાજા નામના યુવકને ઉતારાયો મોતને ઘાટ. ત્રણ શખ્સોએ હથિયારના ઘા મારીને હત્યા કરી નાખી. સામાન્ય બોલાચાલીમાં ત્રણ શખ્સોએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો. નવા વર્ષના પ્રથમ દિવસે જ સુરતમાં હત્યાની ઘટના બની જવા પામી છે. ડિંડોલીમાં રાજા નામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. ત્રણ શખ્સો હતા જેણે હથિયારના ઘા મારી રાજાની હત્યા કરી નાખી.
આ લોકો આ બધા બેસેલા હતા, અમે ત્યાં આ લોકો ડાયરેક્ટથી આવ્યા અને ડાયરેક્ટ કે મેરી રિક્ષા કિસને રોકાઈ હતી એમ કરી ડાયરેક્ટ મારવાનું ચાલુ કર્યું. એ લોકો સામેથી 4 જણા આવેલા, 2 જણા પાછળથી આવેલા અને એ લોકો મહાદેવનગર 2 તરફ 2 કે 1ના છે છોકરાઓ. ત્યાં મહાદેવનગર 1 કે 2માં છે ને એમ લોકોનું થોડું તું તું મેં મેં થયેલું, કંઈ ઝઘડો બગડો નતો થયો, ખાલી બોલવાનું થયેલું. પછી પાછળથી આવીને અડધો કલાક કલાક પછી ડાયરેક્ટ એ લોકોએ આવીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.